મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારૂતિ સુઝુકી અલ્ટો કાર આવેલ છે, અલ્ટો કે ટેન કાર. મિત્રો, માત્ર એક લાખ અને ચાલીસ હજારની કિંમતમાં અલ્ટો કે ટેન કાર વેચવાની છે. સાવ નવા ટાયર જોવા મળશે મિત્રો. અને મિત્રો, કાર થ્રી ઓનર છે. કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે અને આની એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે અલ્ટો કાર વેચવાની છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. તો મિત્રો, અલ્ટો કાર તમને જોવા મળશે, જિલ્લો બનાસકાંઠા, ધાનેરા ગામ જોવા મળશે. તો મિત્રો, અલ્ટો કાર માત્ર એક લાખ અને ચાલીસ હજારની કિંમતમાં વેચવાની છે. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, તેમાં વધુ માહિતી મેળવી શકો છો. કોન્ટેક કરી, માલિકનો કોલ કરી અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ, રૂબરૂ સ્થળ પર જોઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.